હલો,
જય માતાજી વિશ્રામભાઈ.
જય માતાજી મહારાજ શ્રી. બોલો બોલો.
જી, આપનો ફોન હતો.
એ મહારાજ દેવ, ફરી આપણે 12 મહિના થઈ ગયા. મેં એક ઇન્ટરવ્યુ કર્યો હતો, આપણે બે પુલિયા આપણા અને આ અમલાવાળો પુલિયો તૂટી ગયો એ બાબતે ફરી પાછો.
જી જી,
હા
ભારે વરસાદમાં ગત રાત્રે જે ભારે વરસાદ થયો છે એમાં બે પુલિયા જે તૂટી ગયા છે.
હા
એટલે આપણો મોટા રતડિયા ગામ શહેરથી સંપર્ક વિહોણું બન્યું છે
હા, નાના અને મોટા રતડિયા બંને ગામો.
બંને ગામો.
હા, ક્યાંથી નીકળી શકાય એવી પરિસ્થિતિ નથી. ફરી પાછી એની પરિસ્થિતિ. આ બાજુ બે પુલિયા તૂટી ગયા અને સામે જે અમલા મંજલ છે
જી જી, તો
ત્યાં આશાપુરા કંપની કને એ પણ પુલિયો તૂટી ગયો.
જી
આ આપણે પેલા લગભગ 4 વર્ષ થયા, ખબર નથી તંત્રને આ બે ગામો પ્રત્યે એને શું નારાજગી છે કે બંને ગામોને અને નકશામાં નથી ક્યાં કે કંઈ.
જી, નારાજગી કેમ હોય? કારણ કે ખોબલે ખોબલે મત આપે છે મોટા રતડિયા ગામ, નાના રતડિયા ગામ, તો કેમ કામ નથી થતા?
નાના અને મોટા રતડિયા બંને ગામો છેલ્લા 50-60 વર્ષ થયા સત્તા પક્ષ સાથે જોડાયેલા ગામો છે. હમણાં પણ તમે જોઈ લેજો તો હમણાં આપણા ચાલુ વર્તમાન ધારાસભ્ય અનિરુદ્ધભાઈને દિલથી વોટ આપેલા છે બંને ગામોએ.
હંમેશા ભાજપ તરફી જોઈ છે બંને ગામ.
બંને ગામ ભાજપ તરફી રહ્યા છે અને અનિરુદ્ધભાઈ લગભગ છેલ્લા એક વર્ષની અંદર 4 થી 5 વાર આ ગામમાં વિઝિટ કરી ગયા છે. 3 થી 4 અમને ખબર છે ત્યાં મોટા મોટા તીર્થ સ્થળો આવેલા છે. પરમ પૂજ્ય ભગવતી આશ્રયમાનું ધામ છે આગળ, તીર્થ આશાપુરા ગિરિજારથ ગિરી બાપુ આ એ મંદિર છે.
જી
અહીંયા દાદલ ભવન એ પણ એક બહુ મોટું સ્થાન આવેલું છે.
જી
આટલા મોટા સ્થાનો છે, અહીંયા દર વર્ષે આવે છે, સાલો લઈ જાય છે અહીંયા.
જી
અને આપણે કહીએ કે સાહેબ આ કામ છે, સરપંચશ્રીએ પણ ઘણી વખત રજૂઆતો કરી છે, પણ ખબર નથી આ બે ગામને નકશામાં નથી કે એ આ બે ગામ પ્રત્યે આ લોકોને શું તકલીફ છે, કાંઈ અમને સમજાતું નથી.
જી જી, ઓરમાયું વર્તન થાય છે એવું લાગે છે.
સાહેબ 5 વર્ષ થયા જો બે પુલ તૂટી ગયા હોય. હમણાં mandvi થી gadhsisa રોડ ઉપર એક કાંકરીનો ક્યાંય ખાડો ન હતો, એ રોડ 20 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો છે.
જી
અમારે અને અમારા ખાલી 4 કરોડના બે પુલિયા છે, એ લોકોને આજે લગભગ 5 વર્ષથી બનતા નથી. ખબર નથી એ જ છે ને ઓરમાયું વર્તન છે ને. ઓલો 20 કરોડનો રોડમાં ક્યાંય પણ એક ખાડો ન હતો. mandvi થી gadhsisa રોડ સારામાં સારો પડ્યો હતો, એના ઉપર ડબલ ડામર 20 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો છે. અને અહીંયાથી તમે ડોણ પાટિયાથી રતડિયા મોટા કે નાના પહોંચો અને શેરડીથી નાના મોટા રતડિયા આવો ત્યાં સુધી તમને એમ થાય કે સાહેબ 5 મિનિટના રસ્તામાં અડધો કલાક લાગે છે, છતાંય પણ આ લોકો નથી રોડ તો ભલે નહીં બને હાલશે, પણ જે બે પુલિયા છે ચોમાસામાં અમે ક્યાંક પહોંચી શકીએ એવી તો પરિસ્થિતિ હોવી જોઈએ કે નહીં?
જી, તમે ક્યાં ક્યાં રજૂઆતો કરી છે આ વિશે?
સાહેબ કોઈ અધિકારી બાકી નથી, જ્યારે આવે છે ત્યારે આપણે જઈ જઈને ક્યાં સુધી જઈ શકીએ? મામલતદાર કને જઈએ, તાલુકા વિકાસ અધિકારી કને જઈએ કે એમએલએ સુધી જઈએ, એનાથી વધારે તાલુકા પંચાયતના સદસ્ય સુધી, એનાથી વધારે ક્યાં જઈ શકીએ આપણે?
અને આજે ગામ જે બંને નાના મોટા રતડિયા બંને ગામો શહેરથી સંપર્ક વિહોણા બન્યા છે. આપ એક મોટા રતડિયાના પૂર્વ સરપંચ છો, આજે તમે તંત્રને અને ધારાસભ્યને આ વિશે રજૂઆત કરી છે?
સાહેબ, ઘણી વખત ધારાસભ્યને લગભગ નહીં કર્યું તો 5 થી 7 વખત રજૂઆત કરી છે સાહેબ, બીજો કોઈ વિકાસના કામ નહીં થતા અને બીજા કોઈ વિકાસના કામ થતા પણ નથી. તમે આવો, આજે અમારી 2-3 વર્ષ સ્કૂલ તૂટી પડી છે. એક એક શિક્ષક જ્યાં 250-300 વિદ્યાર્થીઓ હતા એના ઠેકાણે આજે 100 વિદ્યાર્થીઓ માંડ રહ્યા છે. નથી શિક્ષક, નથી રોડ રસ્તા, નથી કોઈ આરોગ્ય, કોઈ નથી પાણી. મને એમ લાગે છે કે આ બે ગામને તંત્રએ નકશામાંથી કાઢી જ મૂક્યા છે. બધા તંત્રે, શિક્ષણ વિભાગે કાઢી મૂક્યો છે, આરોગ્ય વિભાગે કાઢી મૂક્યો છે. આરએનબી વાળાને તો વાત મૂકી દો, આરએનબીનું શું કહેવું? 5 વર્ષ થયા જો આ બે પુલિયાનો એ લોકો ત્યાં મનાવી ન શકતા હોય કે સાહેબ આ બે ગામ 2500ની વસ્તી ધરાવતા ગામો છે, એ બે ગામને જોડતા બે મોટા પુલ જો 5 વર્ષની અંદર મંજૂર ન થતા હોય તો એનાથી વધારે શું વિકાસના ઢોલ પીટે છે આ લોકો?
જી, આજે તમે તંત્રને આ વિશે જાણ કરી છે આજે?
હા, 100% સરપંચશ્રીએ જાણ કરી છે, અમે પણ કરી છે. અને હવે ટૂંક સમયમાં અમે કલેક્ટર સાહેબ પાસે જેટલા ગામજનો હશે, જેટલાને એમ ગામ પ્રત્યે થોડીક ઘણી લાગણી હશે એને લઈ અને કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરવા માટે જશું કે સાહેબ હવે અમને આમાંથી કંઈક છુટકારો આપો, નહીં તો ક્યાં ક્યાં સુધી અમે આવી આવી રીતે.
હવે
હવે સમજી લો પરિસ્થિતિ એવી છે, કોઈક અહીંયા બીમાર થઈ ગયા માણસ તો એને લઈને જવું ક્યાં?
જો સાંભળો, રામના નામે જેમ પથ્થર તરે છે ને વિશ્રામભાઈ, એમ મોદી સાહેબના નામે રાજકીય નેતાઓ અહીંયા ચૂંટાઈ આવે છે, પછી પાછળ પૂછા નથી કરતા અને દરેક ભાષણોમાં મોદી સાહેબની વાહવાહી કરે છે, કારણ કે આગળ જતા એમને મોટો હોદ્દો મળે અને પોતાને જે સમજી લો ખોટા કામ કરતા હોય એ છીપાઈ જાય.
જી,
તો આ ખરેખર ન હોવું જોઈએ. હવે તમે મોદી સાહેબ સુધી અવાજ પહોંચાડો અને હું આપણે તમારો અવાજ મોદી સાહેબ સુધી પહોંચાડશું.
ચોક્કસ સાહેબ, આપણે ચોક્કસ ચોક્કસ મારા શ્રી એક વિનંતી છે કે આપ
ખાલી કલેક્ટરને ને મામલતદારને ને આપણે આવેદન પત્રને આપશું, રજૂઆતો કરશું ને ધરણા ઉપર બેસશું, કોઈ અર્થ નહીં રહે. આપણો હવે અવાજ મોદી સાહેબ સુધી આપણે પહોંચાડવાનો પ્રયાસ કરશું ચોક્કસ.
ચોક્કસ સાહેબ, હવે એ વિશે હવે તો એવું જ લાગે છે, કારણ કે 12 મહિના પહેલાં જ્યારે આ વસ્તુ થઈ ત્યારે એમણે કીધું હતું કે આગલા વર્ષથી વરસાદથી પહેલાં તમારા બંને પુલિયા બની જશે.
અને આજ
પણ પુલિયા બને તો બને, કેવી રીતે બનશે? હજી ત્યાં સામે એનો વર્ક ઓર્ડર ક્યાં એસ્ટિમેટ જ નથી બન્યો.
તો આજે તમે જે આરએમબી ખાતાને, મામલતદારને, પછી તાલુકા વિકાસ અધિકારીને, ધારાસભ્યને આ વિશે જે રજૂઆત કરી છે, હજી સુધી કોઈનો સંપર્ક વિહોણા ગામ બન્યા છે, કોઈ આવ્યા છે અધિકારીઓ કે કોઈ?
ના ના, હજી હવે આવશે ક્યાંથી? રસ્તો જ નથી.
અચ્છા, મુલા એટલે
રસ્તો તો હોવો જોઈએ ને આવવા માટેનો. અમે પોતે હવે ક્યાંથી હવે થોડુંક પાણી ઓસરશે તો ઊંડોટ થઈ અને પદમપુર થઈ ઓછામાં ઓછું 25-30 કિલોમીટરનો ધક્કો ખાઈ અમે mandvi પહોંચી શકશું.
પૂછા કરી છે?
એ પણ હજી નદીમાં પાણી વધારે છે, જીવના જોખમે નીકળશું.
એક પ્રશ્ન
બાકી અહીંયાથી તો કોઈ રસ્તો જ નથી.
વિશ્રામભાઈ, એક પ્રશ્ન, ગામ સંપર્ક વિહોણો બને છે ત્યારે શું શું તકલીફો થાય છે એ જણાવશો?
જો સાહેબ, તકલીફોમાં એમ હમણાં આપણે જો કોઈ પણ માણસ છે, આજે 2-2500ની વસ્તી ધરાવતું ગામ છે, એમાં કોઈકને, અને બધા ખેડૂતો છે, બરાબર સાહેબ, કોઈકને નાનું જીવજંતુ કરડે, ભગવાન કરે ને કોઈને ન થાય, અને કોઈકને અચાનક કોઈ શારીરિક તકલીફ ઊભી થાય તો લઈને જવું ક્યાં? અહીંયા કંઈ ડૉક્ટરો તો છે નહીં ગામડામાં, બરાબર?
જી
અને કદાચ સમજી લો 2-3 દિવસ હજી તો વરસાદ રોકાઈ ગયો ને વધારે વરસાદ પડે તો પછી ગામમાં કોઈ વસ્તુ આવી શકે એવી પોઝિશન નથી.
જી.
એટલે મારા દેવ એક અમારી વિનંતી છે કે આ યોગ્ય સ્તરે કોઈ સારો અધિકારી, મને તો લાગે છે બધા અધિકારીઓને શેમાં રસ છે એ ખબર નથી પડતી.
જુઓ, તમને સાચો કહી દઉં, અધિકારીઓ
અને આપણે એમએલએ સાહેબ ઉપર તો બહુ વિશ્વાસ હતો કે આ આપણા પોતાના એમએલએ આપણા પોતાના છે.
સાંભળો, અધિકારીઓને પગાર લેવામાં રસ છે, બીજો ક્યાંથી કટકી થાય છે સાચો કહું તમને એમાં જ રસ છે અધિકારીઓને.
હા, પણ હવે શું કરવું?
બે પૈસા ક્યાંથી કમિશન મળે છે, બાકી પ્રજાની એસી કી તૈસી. આ બધા અધિકારીઓ બેઠા છે એસીમાં, કોઈ પૂછા નથી કરતો.
હા,
ખરેખર આમાં ભાજપનું, મોદી સાહેબનું નામ ખરાબ કરી રહ્યા છે આ લોકો.
સાહેબ, આ કદાચ ચલો પહેલું વર્ષ હોય, એક વર્ષ હોય ને તો ઠીક છે.
સાહેબને વિચારવું જોઈએ.
આજે 5-5 વર્ષથી અમારી પરિસ્થિતિ આ છે, છતાંય જો આ લોકોને કાંઈ એમ નથી થતું કે ભાઈ હવે આ બે પુલ બનાવી દઈએ. આ આટલો 20 કરોડનો રોડમાં તમે પોતે મહારાજશ્રી ત્યાં આવ જાવ કરો છો, એ રોડની પરિસ્થિતિ કેવી હતી?
જી, મને ખ્યાલ છે, હું અવારનવાર આવતો હું છું માતાજીના દર્શને, નાના રતડિયા પણ આવતો હું છું હાસબાઈને ત્યાં, હાસબાઈ માને ત્યાં.
સારામાં સારો રોડ પડ્યો હતો. એ તો બધા આવે છે આ લોકો, આ તો દર્શન કરવા તો આવે જ છે, ચૂંટણીથી પહેલા આવે છે કે માતાજીના દર્શન કરવા, અને બરાબર છે, પણ વચ્ચે વચ્ચે પણ આવે છે, ગમે ત્યારે આવે, પણ આ રોડ નહીં બનાવવાના, ખાલી આવવાનું, દર્શન કરી જવાનું.
અને હવે જાગૃતિ જરૂરી છે. જાગૃત નહીં થાઓ તો પછી આવતા સમયમાં બહુ તકલીફો થવાની છે.
હવે સાહેબ, કારણ કે હવે એ આપણા જિલ્લાના સમાહર્તા પાસે અમે કોઈ પણ યોગ્ય પ્રતિનિધિને લઈ અને ગામમાંથી જે કોઈ આગેવાનો હશે, જે કોઈ એમને હોય કે ગામ પ્રત્યે લાગણી હશે એવા વ્યક્તિઓને લઈ ટૂંક સમયમાં હવે એક કલેક્ટર પાસે રજૂઆત કરશું, માન ક્યાંકથી અમારો નિવેડો થાય આ પ્રશ્નનો.
જો વિશ્રામભાઈ, મને નથી લાગતો તમારો પ્રશ્નનો અહીંયા હલ થાય. આ બધું તમારી જે 4-5 વર્ષથી રજૂઆતો આપણે લેતા હોઈએ છીએ, પણ મને નથી લાગતો તમારો આ પ્રશ્નનો અહીંયા હલ થાય. મને લાગે છે હવે તમે ગુજરાત આપણા જે મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે રજૂઆત કરવા જાઓ, અથવા તો દિલ્હીમાં આપણા જે દેશના વડાપ્રધાન છે મોદી સાહેબ પાસે જાઓ, તો આ તમારો પ્રશ્નનો હલ થાય, મને એવું લાગે છે અત્યારે તો.
100% મારા શ્રી આ બાબતે પણ ચોક્કસ 100% વિચાર કરવા જેવો છે. ચોક્કસ આ બાબતે કાંઈક ને કાંઈક કરવું પડશે, નકર હવે પરિસ્થિતિ તો જુઓ તમે, આ લોકોને
અરે ચૂંટાયેલા નેતાઓ ખરેખર જાડી બુદ્ધિના થઈ ગયા છે, કોઈ મન ઉપર જ નથી લેતા કે આપણે પ્રજાના કામ કરીએ.
એ જ કાંઈ પ્રશ્ન કાંઈ ખબર નથી પડતી. હવે તો ભગવાન એને માતાજી સદબુદ્ધિ આપે અને અમારો આ બે પુલિયા છે એ ક્યાંકથી બનાવી આપે. એક ખાલી હમલાવાળો પુલિયો બની ગયો હોત ને તોય પણ ગામ તો ચાલુ રહે, ક્યાંકથી જઈ તો શકીએ. એ પણ બનાવવામાં ના આવ્યો. એ તો એટલું કામ પણ નથી, નાનું કામ છે ત્યાં.
આમાં શું છે, આપણે માંડવીની વાત નથી કરતા, દરેક જગ્યાએ રોડ રસ્તાના ને કામો તાત્કાલિક કેમ થાય છે સમજી જાઓ તમે. આ ટકાવારી આપણાને છે ને તકલીફ દે છે. હવે આપણે જાગશું નહીં ને તો આપણાને તકલીફ થવાની છે.
પણ ટકાવારી ભલે એને એના ભાગની ટકાવારી ભલે લઈ લે, ખાલી બે મારા પુલિયા બનાવી દે તો બસ.
હવે આપણે નક્કી કરીશું, આ અધિકારીઓને આપણે છટકામાં ગોઠવવો પડશે. જે લાંચ લે છે ને આ કોન્ટ્રાક્ટરો પાસેથી ને જે ટકાવારી જે છે ને એ ખરેખર તકલીફમાં નાખે છે આપણાને. તો તમારો હું આજે ખરેખર બહુ મને દુઃખ થયું કે આ બે જે આપણા નાના મોટા રતડિયા ગામો સંપર્ક વિહોણા બન્યા છે. વરસાદ આવ્યો એની તો ખુશી છે, પણ આ એક મોટામાં મોટું આપણે જે સંકટ કહીએ મોટા નાના રતડિયા ગામ માટે ખરેખર હવે વિચારવાનો સમય છે રાજકીય નેતાઓને, આ જે અધિકારીઓ છે એમને. અને તમારો અવાજ હું આપણે વડાપ્રધાન અને આપણા મુખ્યમંત્રી સુધી પહોંચે એવો હું ચોક્કસ પ્રયાસ કરીશ.
આભાર આભાર મહારાજ શ્રી. બસ ભગવાન માતાજી તમને શક્તિ આપે ને આ બે પુલિયા ક્યાંક તમારો ન્યૂઝ થ્રુ ક્યાંક અવાજ પહોંચે ને બને.
જી.